નમસ્કાર, હું રૂપાલી દવે ગુજરાત ગાથા ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું. મુખ્ય સમાચાર આ મુજબ છે. ફ્રાન્સ જતી વખતે પીએમ મોદીનું વિમાન ભૂલથી પાકિસ્તાન ઘૂસી ગયું. છેતાલીસ મિનિટ ઇસ્લામાબાદમાં ખળભળાટ મચાવ્યો હતો. અમેરિકન ઉપપ્રમુખના દીકરાના બર્થડેમાં સામેલ થયા પીએમ મોદી. મહાકુંભમાં વિક્રમજનક દર્શનાર્થીની હાજરી જોવા મળી. વેવ્સ બે હજાર પચીસ રીલ્સ મેકિંગ ચેલેન્જ. સાઠ લાખની વસ્તી ધરાવતા દેશે ટ્રમ્પની ઠેકડી ઉડાડી. ગ્રીનલેન્ડે જવાબમાં કેલિફોર્નિયા ખરીદવા તૈયાર. વેલ્યુએશન ડામાડોળ. Small mid cap penny stock બનવા લાગ્યા. સ્કાયફોર્સ અને છાવા ફિલ્મના બોગસ બુકિંગ આંકડા. મધુબાલાની બાયોપિક પર વિલંબ થતા સોની ટીવીને નોટિસ. ગુજરાતમાં અન્ય રાજ્યોની સરખામણીમાં વન આવરણ ઓછો નખાયો. એક સ્થળે તમામ શક્તિપીઠ દર્શનનો લાહવો. પરિક્રમાનો દિવ્ય સંગમ. વ્યાજખોરોના ત્રાસથી સડલાના યુવકે મોત વહાલું કર્યું. સગીરાની ઇજ્જત લૂંટવાનો પ્રયાસ કરનારને ત્રણ વર્ષની સજા. નમસ્કાર, જોતા રહેજો ગુજરાત ગાથા ન્યૂઝ અપડેટ.